રાજકોટ ખાતે બનેલ ટીઆરપી ગેમ ઝોનની ગોઝારી દુર્ઘટના બાદ રાજ્ય સરકાર સફાળી જાગી છે અને રાજ્યભરમાં સ્કૂલ, હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, વાડીઓ, મોલ, ધાર્મિક સ્થળો વગેરે સ્થળોએ ફાયર સેફટી અને ફાયર એનઓસીની ચકાસણી કરવાના આદેશો કર્યા છે. ત્યારે આ આદેશ હેઠળ પાટણ નગરપાલિકાએ શહેરમાં સરકારે જણાવેલ સ્થળોએ સર્વે શરૂ કર્યો હતો. મળતી માહિતી મુજબ કેટલી જગ્યાઓએ ચકાસણી કરાઈ છે, જેમાં હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, શાળાઓ વગેરેમાં તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે કેટલીક જગ્યાએ ફાયર સેફટી તો હતી પણ ફાયર એનઓસી નહીં હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે નાયબ મામલતદાર અને વોર્ડ ઇન્સ્પેક્ટરની ટીમ દ્વારા શહેરની શાળાઓની ફાયરને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે શાળાઓમાં વોટર ટેન્ક અને વોટર પંપની ચકાસણી બાદ emergency exit fire alarm system સહિત ફાયરની એક્સપાયરી ડેટ સહિતની ચકાસણી કરવામાં આવી હતી. તો જે શાળાઓ પાસે ફાયરની એનઓસી ન હોય તેવી શાળાઓને સરકારના નીતિ નિયમ મુજબ તેઓના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવવાનું નાયબ મામલતદારે જણાવ્યું હતું.
માનનીય પ્રાંત સાહેબના સૂચનાથી પાટણ શહેરમાં અલગ અલગ ટીમો દ્વારા મામલતદાર કચેરીના નાયબ મામલતદાર, નગરપાલિકાની ટીમ તથા અન્ય કર્મચારી દ્વારા ત્રણ સભ્યોની ટીમ બનાવી પાટણ શહેરમાં આજે અમને 14 બિલ્ડિંગની ફાયર સેફ્ટી માટે આદેશ કરવામાં આવેલ હતો. તે લગત આજે લિટલ સ્ટાર સ્કૂલ ખાતે અમે આવેલ છીએ. ફાયર સેફ્ટીનું એનઓસી, એક્સટિંગ્વિશર બાટલા, water pump, fire alarm system જોવા માટેનું આદેશ કરવામાં આવેલો હતો. તે લગત મુલાકાત લેવામાં આવશે, જે આદેશ મુજબ બરાબર મળેલ છે.